P I ગોજિયાનો કાવતરો, દારૂવાલાથી હુમલો કરાયો છે મારી પર. કેવી રીતના અહીંયા દેશી દારૂ વેચાય છે સૌરવ પોલીસ ચોકીની બાજુમાં. ભાઈ, પીવાવાળા પ્રેમથી નીકળી જજો, બધા પીવાવાળા બધા પ્રેમથી નીકળી જાઓ. હા, તમે જોવો છો, ઓય, આ જો બધા ભાગે છે અહીંયાથી. આ જો, ઓય ભાગો ને, આ બધા દારૂવાળા છે. આ તમે માલ જોવો છો, આ તમે જોઈ રહ્યા છો, આ માલ બતાવો. આ જો, ખોલો, આ પોટલો ખોલો. આ દેશી દારૂનો માલ અહીંયા, આ ધંધો. આ જો બધા અહીંયા બેસીને પીવે છે અહીંયા. આ દેશી દારૂનો અડ્ડો અહીંયા. ઓય ભાગ નહીં. આ જો કચરો, આ જો ભાઈગા પાછળથી. ઓય, એ બાજુથી પકડો આ લોકોને, ભાઈ એ બાજુથી પકડો. ઓય, માલ નહીં જવા દેતા, માલ નહીં. આ તમે જોવો છો કે કેવો રહેવાસી છે, આ રહેવાસી ઇલાકો છે બધો. આ પેટીએમ, આ પેટીએમ, આ પૈસા, આ ચખણા, પૈસા લઈને નીકળી ગયો ને, કઈ નહીં, માલ પકડાયો ને. હવે કંટ્રોલમાં ફોન કરો અહીંયાથી. આ દેશી દારૂનો ઢગલા તમે જોવો છો. આ જો આ માલ, આ દેશી દારૂ, આ દેશી દારૂ છે. આ તમે જોવો છો કે ટીજીબી ની ગલીના અંદર આ અનિલ રાઠોડનો દેશીનો અડ્ડો ચાલે છે અહીંયા, અને આ ગરીબ પબ્લિકોને હેરાન કરવાનું કામ.
અરે કેમિકલ વાળો દારૂ,
આ કેમિકલ વાળું દારૂ. ઓય વિવેક, કંટ્રોલને ફોન કરવાનું કે એને ફટાફટ કંટ્રોલને ફોન કર. આ તમે જોવો છો અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગોજિયાના રાજમાં ગૂગલ પે જો દેશી દારૂના અડ્ડા પર બીજો માલ છે. આયરો આ બીજો માલ, આયરો બધો માલ પકડવાનો. આ બધો તમે માલ જોવો છો દેશી દારૂનો, આ બધો જ માલ લો, આ દેશી દારૂનો માલ. હવે પંકજને કેને જલ્દી કંટ્રોલમાં ફોન કરે. અરે પંકજને ખબર છે આ દેશી દારૂ. હોય જલ્દી લિંક શેર કર, નેહરુ બોકડાને થઈ ગઈ. હા, હવે નવી લિંક શેર કર. હવે માલ લઈ લો બધું. આ આ માલ તમે જોવો છો, આ જનતા રેડ દ્વારા અમે લોકો પકડ્યું છે. આ ગોજિયા, આ અડાજણ પોલીસ સ્ટેશન નો પીઆઈ ગોજિયા. હજુ તો ફ્રીજમાં ખબર નહીં હું હોય. આ તમે દેશી દારૂનો માલ જોવો છો. આ અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈ આ ગોજિયાના રાજમાં આ દેશી દારૂ આ પીઆઈ ગોજિયાના રાજમાં ચાલે છે અહીંયા. આ બધો માલ ભેગો કરો. હવે થેલો વીણો બધા. ઓય થેલા લાવ જલ્દી. ઓય પેલા થેલા લાવ, જો ખોલો. આ દેશી દારૂનો માલ, આ લોકોના જીવ સાથે ચેડા. આ જો, આ જો તમે દેશી દારૂનો માલ અહીંયા. અને પાછો કહે છે પોલીસ હેરાન કરે છે. પંખાની સુવિધા, ચકડો, નાસ્તો, દરેક વસ્તુ, આ કેરી, આ દેશી દારૂ, આ તમે જો છો. આ જો કચરો, બસ આ દેશી દારૂ, આ બી દેશી દારૂ. આ બતાવીએ, આ જો આ દેશી દારૂ, આ દેશી દારૂ.
આ બધા આવાસ વાળા પરેશાન છે,
બધા આવાસ વાળા પરેશાન થયેલા છે અહીંયા.
ચાલુ રાખજો, આપણે ફોન કરીએ સો નંબરમાં.
જી બતાવો બતાવો બતાવો.
નહીં નહીં નહીં, પીવાવાળા નીકળી જાઓ, પીવાવાળા નીકળી જાઓ, બધા બધા પીવાવાળા તો નીકળી જાઓ અહીંયાથી. ટીજીબી આવાસ કહેવાય, ટીજીબી આવાસ સૌરવ પોલીસ ચોકીની બાજુમાં.
ટીજીબી આવાસ કહેવાય. બતાવો, સોનમણ વાત કરો.
બહાર નીકળી જજો જ્યાં પીવાવાળા છે. એટલે હું અડાજણ વિસ્તારથી વાત કરું છું. અડાજણ પોલીસ સ્ટેશનના હદમાં ટીજીબી સર્કલ પર ટીજીબી આવાસ છે. હલો, સૌરવ પોલીસ ચોકીની બાજુના બાજુમાં ત્યાં દેશી દારૂના અડ્ડા પર અમે લોકો જનતા રેડ કરેલી છે. અને કઈ નહીં કઈ નહીં, જેની ગાડી છે એને લઈ જવા દે, જેની ગાડી છે એને લઈ જવા દો. હા, તમે જો, જનતા રેડ દ્વારા અમે અડ્ડો પકડેલો છે અહીંયા. ભાઈ, આ પેલા ગૂગલ પે બતાવો એક વખત પાછા, ગૂગલ પે બતાવો. હવે ભાઈ, પેલા ગૂગલ પે લાવો, ગૂગલ પે ક્યાં છે? આયરો. આ ગૂગલ પે દેશી દારૂ વેચવા માટે ગૂગલ પે નો ઇસ્તેમાલ કરવામાં આવે છે. ચાર ચાર તો ગૂગલ પે. આની તપાસ હવે ગોજિયા સાહેબ તટસ્થ રીતે કરશે કે કોના રાજમાં આ ચાલી રહેલું છે આ. હા ભાઈ, જેની
બહુ તકલીફ, બધાને બહુ તકલીફ. શું કરવાનું? બધાને તકલીફ, પણ માસી તો બહાર નીકળવું પડે તો પથરા
જો પેલા એવું કર્યું હોય વિવેક,
અને આ ન્યુસન્સ બંધ થાય તો પછી.
આ ન્યુસન્સ બંધ થાય તો કઈ થાય ને આના અંદર. ઓય, તો આ હુમલો, આ મર્દો, આ મર્દોની તાકાત નથી ભળવાવની. આ મર્દો પર આવી રીતના ઘેરીને હુમલો કરે છે. આ જો તમે, આ થોડી વાર પહેલા આ તમે જો છો, પહેલા કેટલો માલ બતાવેલો તમને. આ તમે જો છો, આ કેટલું અહીંયા માલ હતું, બધો માલ હટાવ્યો અહીંયાથી આ લોકોએ. આ પોલીસ, અડાજણ પોલીસ.